ઉપશમ પ્રકરણ, માયા ચક્રનું નિરૂપણ, ચિત્ત નિરોધની પ્રશંસા, ભગવત પ્રાપ્તિનો મહિમા, મનની સર્પ અને વિષ વૃક્ષ સાથે તુલના, ઉદાલક મુનિનું પારમાર્થ ચિંતન. ઉદાલક મુનિનું પરમાર્થ ચિંતન. શ્રી રામે પૂછ્યું કે બ્રહ્મન, જે ભગવત પ્રાપ્તિના સાધનરૂપ તમામ અંગોનો નાશ કરનાર તથા આમ વેગપૂર્વક ઘૂમતું રહે તે માયા ચક્ર કઈ રીતે રોકી શકાય? શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રાઘવ, આ સંસારરૂપી માયાચક્ર નિત્ય ભ્રમશીલ તથા ભ્રાંતિદાયક છે. તમે ચિત્તને આ ચક્રની માં નાભી સમજો. જ્યારે પુરુષ પ્રયત્નપૂર્વક બુદ્ધિ દ્વારા ચિત્તનો નિગ્રહ કરે ત્યારે આ માયા ચક્ર તુરત જ આગળ વધતા અટકી જાય. આ ચિત્ત નિરોધરૂપી મુક્તિ વિના આત્માને અનંત દુઃખો પ્રાપ્ત થાય, પરંતુ મનના નિગ્રહની સાથે તમે તમામ દુઃખો ક્ષણવારમાં નષ્ટ થયેલા સમજો. આ સંસાર એક મહાભયંકર રોગ છે. ચિત્ત નિરોધ એનું સચોટ ઔષધ છે. આ ઔષધ સિવાય અન્ય કોઈ ઉપાયે તે રોગ શાંત થતો નથી. જેમ ઘડાની અંદર ઘટાકાશ રહે, પરંતુ ઘડો નષ્ટ થઈ જતા ઘટાકાશ રહેતું નથી, તે જ પ્રમાણે આ સંસાર ચિત્તમાં છે. તેથી ચિત્તનો નાશ થતા સંસાર નાશ પામે. આ ચિત્ત જ્યારે ભૂત ભવિષ્યના પદાર્થોનું ચિંતન ન કરી વર્તમાન સમયનો બાહ્ય બુદ્ધિ દ્વારા અનાયાસે ઉપયોગ કરવા લાગે ત્યારે તુરત જ અચિત્તતાને પ્રાપ્ત થઈ જાય. કેમ કે ચિત્તની વૃત્તિઓ ત્યાં સુધી બની રહે જ્યાં સુધી સંકલ્પની કલ્પના જીવિત રહે. જેમ કે જ્યાં સુધી વરસાદ ચાલુ રહે ત્યાં સુધી આકાશમાં જળના અણુ પણ રહે. સંકલ્પ કલ્પના પણ ત્યાં સુધી રહે જ્યાં સુધી ચેતન જીવાત્મા મનની સાથે રહે. એ રઘુનંદન, જો એવી ભાવના કરવામાં આવે કે ચેતન જીવાત્મા મનથી અલગ છે, તો જેમ સિદ્ધ પુરુષોમાં મૂળ અવિદ્યા સહિત વાસનાઓ જ્ઞાન દ્વારા બળીને વિનષ્ટ થઈ જાય, તે પ્રમાણે તમે પોતાના સંસારની મૂળ એવી વાસનાઓને મૂળ અવિદ્યા સહિત બળીને ભસ્મ થયેલ સમજો. ચિત્ત રહિત થયેલ ચેતન પ્રત્યક ચેતન અર્થાત શુદ્ધ આત્મા કહેવાય. વાસ્તવમાં તો મન રહિત હોવાનો તેનો સ્વભાવ, કેમ કે તેમાં સંકલ્પરૂપી દોષ નથી. તે શુદ્ધ આત્મા વાસ્તવમાં સત્ય છે. તે જ કલ્યાણરૂપ સચ્ચિદાનંદ પરમાત્માની પ્રાપ્તિ યોગ્ય અવસ્થા, સર્વજ્ઞતા, વાસ્તવિક દ્રષ્ટિ છે.
જે સમયે તેનો વિનાશકારી મન સાથેનો સંબંધ થઈ જાય ત્યારે તેની ઉપરયુક્ત સ્થિતિ રહેતી નથી. કેમ કે જ્યાં મન રહે ત્યાં તેની આજુબાજુમાં અનેક પ્રકારની આશાઓ, સુખ દુઃખ એ રીતે હંમેશા આવતા રહીએ જેમ સ્મશાન ભૂમિમાં કાગડા ભયમાં ખરી. જ્યારે પરમાત્મ વસ્તુરૂપ પરમાત્મા તત્વનું જ્ઞાન થઈ જાય ત્યારે તે પુરુષના મનના સંકલ્પોમાં તૃષ્ણામય સંસારરૂપી વેલનું બીજ ઉત્પન્ન થતું નથી. કેમ કે તે વખતે તેનું મન શેકેલા બીજ જેવું થઈ જાય. શાસ્ત્રોનું અધ્યયન અને સજ્જનોનું નિરંતર સંગ કરવાથી સંસારના પદાર્થોની અવાસ્તવિકતાનું જ્ઞાન થઈ જાય. જગતના પદાર્થો વાસ્તવમાં અસત છે એવો અનુભવ થાય. તેથી નિશ્ચયપૂર્વક શ્રેષ્ઠ પ્રયત્ન દ્વારા મનને અવિવેકથી હટાવી તેને જબરજસ્તી શાસ્ત્રના અધ્યયન અને સત્પુરુષોના સંગમાં પરોવવું. કેમ કે પરમાત્માનો સાક્ષાત્કાર થવામાં શુદ્ધ આત્મા મુખ્ય કારણ છે. એ રામ, આપણો આત્મા જ આપણા દ્વારા અનુભવેલા દુઃખોને ત્યાગી દેવા ઈચ્છે. તેથી પરમાત્માનો સાક્ષાત્કાર થવામાં એકમાત્ર શુદ્ધ આત્મા મુખ્ય હેતુ. તેથી તમે બોલતા, ત્યાગતા, ગ્રહણ કરતા, આંખો ખોલતા અને મીટતા પણ અચિંત્ય અનંત નિત્ય વિજ્ઞાન આનંદધન પરમાત્મામાં સ્થિત રહો. આ જ પ્રમાણે બાલ્ય, યૌવન, વૃદ્ધાવસ્થામાં, દુઃખોમાં, સુખોમાં, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં તમે સદા સર્વદા પોતાના વાસ્તવિક સચ્ચિદાનંદ આનંદ રૂપમાં સ્થિત રહો. જે આત્મજ્ઞાન સ્વરૂપ તથા અમૃત સ્વરૂપ પરમાત્મ તત્વનો અનુભવ કરનાર છે તેના માટે હળાળ વિષ પણ અમૃત બની જાય. જે સમયે નિર્મળ અખંડ ચૈતન્યનું જ્ઞાન રહેતું નથી તે સમયે સંસારરૂપી ભ્રમના કારણરૂપી મહામોહની વૃદ્ધિ થાય. અને જ્યારે તે નિર્મળ અને અખંડ સચ્ચિદાનંદન પરમાત્મામાં દ્રઢ સ્થિત થઈ જાય ત્યારે તે મોહ સંપૂર્ણ રીતે નષ્ટ થઈ જાય. એ શ્રીરામ, જે અદિતિ આનંદરૂપ બ્રહ્મમાં સ્થિત થઈ પોતાના વિજ્ઞાન આનંદન સ્વરૂપનો સાક્ષાત્કાર કરે તેના માટે સ્વાદિષ્ટ રસાયણ વિષ તુલ્ય થઈ જાય. પરમાત્મા તત્વને જાણનાર મહાપુરુષ સઘળાય તેજસ્વી પદાર્થોમાં, બધાય પ્રભાવોમાં, સમસ્ત બળવાનોમાં, તમામ મહાન વ્યક્તિઓમાં અને બધાય પ્રગતિશીલ મનુષ્યોમાં શ્રેષ્ઠ હોય. જે પરમાત્માની પ્રભાથી સૂર્ય, અગ્નિ, ચંદ્રમા, મણિ, તારા વગેરે પ્રકાશિત થાય તે જગદીશ્વરનું જે મહાપુરુષને જ્ઞાન થઈ ગયું તે પણ સૂર્યોદયની જેમ જગતમાં સુશોભિત થાય. પરંતુ હે શ્રીરામ, જે મનુષ્યો પરમાત્માના જ્ઞાનથી રહિત છે તે પૃથ્વીના પોલાણમાં રહેનારા તુચ્છ જંતુઓ, ગધેડા અને બીજા પશુ યોનિમાં ઉત્પન્ન થયેલા જીવોથી પણ સાવ તુચ્છ છે.
આત્મજ્ઞાન વિનાના પુરુષની તમામ પ્રવૃત્તિઓ દુઃખદ હોય. તે પૃથ્વી પર હરથું ફરતું મળધું છે. તેથી આત્મજ્ઞ પુરુષે ભોગોમાં આસક્ત ન થતા તેમના ઉપભોગોનો તિરસ્કાર કરીને મનને સૂકા પાંદડા જેવું ધીરે ધીરે જીર્ણ બનાવી દેવું. કેમ કે અનાત્મામાં આત્મભાવ, શરીર માત્રમાં આસ્થા, પુત્ર પત્ની કુટુંબની મમતા, અહંકારમાં વૃદ્ધિ, મમતારૂપી વિકારમાં ડૂબી રહેવું, આ મારું છે એવી ભાવના, જરા મરણરૂપી દુઃખ, મિથ્યા જ વધી ગયેલા કામક્રોધ વગેરે દોષરૂપી સર્પોના વિષરૂપી સંસારની મમતા, આધિ વ્યાધિની વૃદ્ધિ, સંસારની રમણીયતામાં વિશ્વાસ, ગ્રહણ ત્યાગના પ્રયત્નો, સ્ત્રી પુત્ર વગેરેમાં સ્નેહ, રત્નો અને આકસ્મિક પ્રાપ્ત થયેલા ધનના લોભથી મન બહુ દઢ થઈ જાય. આ ચિત્ત સરપ જેવું તે દુરાશારૂપી દૂધ પીવાથી, ભોગરૂપી વાયુના બળથી, આદર આપવાથી અને નાના પ્રકારના વિષયોમાં ભટકવાથી તગડું એટલે કે બળવાન બની જાય. જે વિષની વિષમતાને જાહેર કરનારા ભયંકર ભોગોનો ઉપભોગ કરવાથી ચિત્ત સ્થૂળતાને પ્રાપ્ત થઈ જાય. એ રાઘવ, આ ચિત્ત વિષ વૃક્ષ જેવું જે ચીરકાળથી શરીરરૂપી નીંદની ખાડામાં ઉગ્યું, તૃષ્ણાઓ તેની વિશાળ ડાળીઓ, વિકલ્પો તેના પાંદડા, અનેક પ્રકારની ચિંતાઓ તેની લાંબી લાંબી કૂપણો, કામ વાસના તેના ખીલેલા પુષ્પ, એ જરા મરણ વ્યાધિરૂપ ભારથી ઝૂકેલું આ પર્વત આકાર અદ્ભુત વૃક્ષને તમે નિઃશંક થઈ પ્રયત્નપૂર્વક વિવેક વિચારરૂપી મજબૂત કરવતથી કાપી નાખો. જ્યાં સુધી આ ચિત્તરૂપી પિશાચને કે જે અજ્ઞાનરૂપી વિશાળ વટ વૃક્ષ પર વિશ્રામ કરનારું છે અને તૃષ્ણારૂપી પિશાચી જેની સેવા કરે, જે ચેતન રહિત સેંકડો દેહ ધારણ કરી પોતાની કલ્પનારૂપી જંગલમાં ચીરકાળથી ભટકી રહ્યું, તેને વિવેક વૈરાગ્ય, ગુરુ ઉપાસના, પ્રયત્ન અને મંત્ર વગેરે ઉપાય દ્વારા ચેતન જીવાત્માના નિવાસસ્થાનરૂપી પોતાના હૃદયમાંથી હટાવવામાં નહીં આવે હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આ જગતમાં આત્મસિદ્ધિ કઈ રીતે મળશે?